આ બધું શું યાર, કંટાળો આવે છે. આ જોન્ટીભાઈ આયા.
બોલો ને સાહેબ.
અરે યાર, આ મોબાઈલના બિઝનેસથી કંટાળી ગયો છું યાર.
તો હવે શું કરવું છે?
આપણે ટોટલી મેન એસેસરીઝનો બિઝનેસ કરવો છે, પર્સ, બેલ્ટ, પરફ્યુમ.
ધંધો તો સારો જ છે ને યાર એ બી.
તો ચલો ને, આપણે અમદાવાદ હોલસેલમાં ખરીદી કરીએ યાર.
પણ એના માટે અમદાવાદ જવાની ક્યાં જરૂર છે બકા?
તો?
અરે, નડિયાદમાં જ અમદાવાદ કરતા સસ્તું હોલસેલ ભાવમાં મળે છે. તને નહીં ખબર?
ઓહો, શું વાત છે! ના યાર.
ચાલ, હું તને બતાવવા આ બાજુ
ચલો.
બોલો, હવે વિશ્વાસ આવે ને તને?
અરે યાર જોન્ટીભાઈ, તમારી વાત એકદમ સાચી, અહીંયા આગળ તો બધું મળી જશે.
ચાલ, હવે તને વેરાયટીઓ બતાવી દઉં. જો, આ પહેલા પાકીટ સેક્શન, આમાં પણ એકથી એક વેરાયટી તને હોલસેલ રેટમાં મળી જવાની છે. જો આ સનગ્લાસીસ, આમાં પણ એકથી એક વેરાયટીઓ. જો આ તારે ટ્રેન્ડિંગ ચશ્મા છે ને, એ પણ મળી જવાના છે. જો આ ઘડિયાળો, આમાં એકથી એક સ્પોટ તો મળી જ જવાની છે, પણ જોડે જોડે તને કપલ ઘડિયાળો પણ મળી જવાની છે. અને બકા, તું પરફ્યુમની તો વાત જ ના કરીશ. પરફ્યુમમાં તો તને એકથી એક વેરાયટી મળી રહેવાની છે અને આ દરેક આઈટમ જે બી બતાવીને, બધી આઈટમો અમદાવાદ કરતા સસ્તામાં તને નડિયાદમાં મળવાની છે. અરે ચિરાગભાઈ, પટેલના પરફ્યુમ બી રાખો છો?
અરે જોન્ટી ભાઈ, આપણે પટેલના તો ઓથોરાઇઝ ડીલર છે અને નડિયાદમાં કોઈ બી પ્રોડક્ટ જોઈએ આમાંથી તમને હોલસેલ ભાવમાં મળી જ જશે અહીં બધી જ વેરાયટી.
આ બેલ્ટમાં તો ખતરનાક વેરાયટીઓ છે અહીંયા આગળ. ઓહો, અહીંયા આગળ તો સાઈડ પાઉચ બી મળી જશે. શું વાત છે યાર! અરે જોન્ટીભાઈ, કિચન પણ અહીંયા આગળ મળી જશે જાત જાતના.
તો મિત્રો, તમારે પણ ધંધા માટે પર્સ, પાકીટ, બેલ્ટ, પરફ્યુમ, કોઈ પણ જાતની મેન્સ એસેસરીઝની ખરીદી હોલસેલમાં કરવી હોય તો આજે જ વિઝિટ કરો પ્લસ પોઈન્ટ નડિયાદ. એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલા છે.